નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સિનિયર સિટીઝનોને સંગીત પ્રત્યેનો લગાવ છે તે બહાર આવે અને તેઓ મન મૂકીને પોતાની કલા બહાર લાવી શકે તે માટે યોજવામાં આવ્યો હતો કાર્યક્રમ. મ્યુઝિકલ પાર્ટીમાં તમામ સિનિયર સિટીઝનોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. ભાજપના પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા અને ધારાસભ્ય પ્રકાશ વરમોરા, નગરપાલિકા ચીફ ઓફિસર, પ્રમુખ સહિત આગેવાનો રહ્યા ઉપસ્થિત. મ્યુઝિકલ નાઇટ પાર્ટીમાં કાર્યક્રમમાં શહેરના ચોત્રીસ જેટલા સિનિયર સિટીઝનોએ લીધો ભાગ. છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની ઉજવણીની પૂર્વ સંધ્યાએ ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા સિનિયર સિટીઝન દ્વારા એક મ્યુઝિકલ નાઇટનું આયોજન કરાયું હતું. સિનિયર સિટીઝનોનો સંગીત પ્રત્યેનો લગાવ અને તેઓની કલાને પ્રોત્સાહન મળે અને તે લોકો મન મૂકીને પોતાના સ્વમધુર અવાજે પોતાના ગમતા ગીતો ગાઈને આનંદ કરી શકે તે હેતુથી કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં ભાજપના પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા અને ધારાસભ્ય પ્રકાશ વરમોરા તેમજ નગરપાલિકા ચીફ ઓફિસર, પ્રમુખ, વિવિધ કમિટી ચેરમેન સહિત સુધરાઈ સભ્યો અને સંગીત પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. ધ્રાંગધ્રા નગરપાલિકાના ટાઉન હોલ ખાતે યોજાયેલ મ્યુઝિકલ નાઇટ કાર્યક્રમમાં શહેરના ચોત્રીસ જેટલા સિનિયર સિટીઝન દ્વારા દેશભક્તિના ગીતો, જૂના ગીતો રજૂ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ સિનિયર સિટીઝનોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. ઉલ્લેખનીય છે કે કાર્યક્રમમાં ભાજપના પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજાએ પણ જૂના ગીતો ગાઈને સિનિયર સિટીઝનોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. Reporter Mahesh Soni, news seven India, Dhrangadhra.
ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા પ્રજાસત્તાક પર્વના આગલા દિવસે ઢળતી સાંજનો સિનિયર સિટીઝન માટેનો દેશભક્તિના ગીતો અને અન્ય ગીતોનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જનભાગીદારી દ્વારા યોજાયેલો આ કાર્યક્રમ ધ્રાંગધ્રા શહેરના અનેક એવા સિનિયર સિટીઝન કે જેમને આજે આ કાર્યક્રમમાં ભાગ લીધો છે. લગભગ અઢી ત્રણ કલાક સુધી આ કાર્યક્રમ દ્વારા વિવિધ વ્યક્તિઓએ પોતાની કૃતિઓ રજૂ કરી હતી, પોતાના ગીતો રજૂ કર્યા હતા અને એક આનંદ અને ઉત્સાહ સાથે આ ઢળતી સાંજને માણવાનો એક પ્રયાસ કર્યો હતો. આપણે સૌ સાથે મળીને જે સ્વતંત્રતા આપણને મળી છે એ સ્વતંત્રતા વિકસિત ભારત માટે, દેશના વિકાસ માટે, ગુજરાતના વિકાસ માટે આપણે આપણું યોગદાન આપીને કેવી રીતના આપણે ઉપયોગી બનાવીએ એ દિશાનો હંમેશા પ્રયત્ન કરીએ.